વેર્સુની ઇન્ડિયાએ અમદાવાદમાં અદ્યતન ફેક્ટરી ખોલી, 1000 નવી રોજગારીનું સર્જન કરવા સજ્જ. ભારત વૃદ્ધિ અને સંશોધનની અડગ પ્રતિબદ્ધતા સાથે નવા વર્ષમાં પ્રવેશતા, વેર્સુની ઇન્ડિયાએ આજે અમદાવાદમાં પોતાની નવી ઉત્પાદન સવલતનું અનાવરણ કરીને પોતાની પ્રતિબદ્ધતા તરફે એક મહત્ત્વનું પગલું ભર્યા છે. આ યાદગાર પ્રસંગે ગ્લોબલ સીઇઓ હેન્ક એસ. ડી જોંગ અને ભારત ખાતેના સીઇઓ ગુલબહાર તૌરાણીની સન્માનનીય હાજરી હતી, જે ભારતમાં ઊંચી વૃદ્ધિવાળા માર્કેટ તરીકે વેર્સુનીના તકના અડગ નિર્ધારને વધુ મજબૂત બનાવે છે. આ ઘોષણા પર ટિપ્પણી કરતા વેર્સુનીના સીઇઓ હેન્ક ડી જોંગએ જણાવ્યું હતું કે, “અમારી અમદાવાદની ફેક્ટરીનું ઉદ્ઘાટન એ વ્યૂહાત્મક વૃદ્ધિ બજાર તરીકે વેર્સુનીના ભારત પ્રત્યેના સમર્પણનું ઉદાહરણ આપે છે, કારણ કે અમે અસાધારણ ઉત્પાદનો અને સેવાઓ પહોંચાડવાનું ચાલુ રાખીએ છીએ જે મકાનોને ઘરોમાં ફેરવવાના અમારા હેતુને આગળ ધપાવે છે. આજે, અમે ભારતમાં ગ્રાહકોને જે ઉત્પાદનોનું માર્કેટિંગ કરીએ છીએ તેમાંથી લગભગ 70% ઉત્પાદન આ દેશમાં થાય છે. અમદાવાદમાં નવી ફેક્ટરી ખોલવાના વ્યૂહાત્મક નિર્ણયને કારણે આગામી વર્ષોમાં તેમાં વધારો કરીને 90% સુધી લઈ જવાનો અમારો હેતુ છે. સ્થાનિક આંતરમાળખા અને રોજગારીની તકોનું સંવર્ધન કરવાને ટેકો આપવા માટેના રોકાણ સાથે વેર્સુની આગામી 3 વર્ષમાં 1000થી વધુ રોજગારીના સર્જનના અપેક્ષા રાખે છે. આ રોજગારી વિવિધ ક્ષેત્રો જેમકે એન્જિનિયરિંગ, હેરફેર, ગુણવત્તા નિયંત્રણ અને વહીવટી ક્ષેત્રે ઊભી કરાશે. તે પ્રદેશની આર્થિક સમૃદ્ધિ ક્ષેત્રે નોંધપાત્ર રીતે યોગદાન આપશે, અર્થપૂર્ણ રોજગાર સંજોગોનું સર્જન કરશે અને લોકોને વેર્સુનીની ભારતમાં સફળતામાં યોગદાન આપવા માટે સક્ષમ બનાવશે.